આવો રમવા આવો, આપણે પોલીસ સાથે ફૂલ સેટિંગ છે, આવું કહી ભાજપના નેતાઓ ગોળી પાસાનો જુગાર રમાડી રહ્યા હતા અને પોલીસે એવી ફૂદડી ફેરવી ત્યારે જુગારીઓને ખબર પડી કે પોલીસનું ફૂલ સેટિંગ તો હતું, પણ જુગારીઓ સાથે નહીં, પોલીસે પોતે લીધેલા શપથ સાથે. ઘટના છે મોરબી જિલ્લાના હળવદની, જ્યાં હળવદ પોલીસ સ્ટેશનના સ્ટાફે દરોડો કરી મોટા પાયે ચાલી રહેલા ગોળી પાસાના જુગારનું કારસ્તાન પકડી પાડ્યું છે. પણ મહત્વની વાત એ છે કે પોલીસે ભાજપના નેતા હોવા છતાં પણ કોઈ પણ પ્રકારની કામગીરીમાં શેશરમ ન ભરી અને કચાસ રાખ્યા વગર એકદમ કડક કામગીરી કરી અને ખાખીનો પાવર આ જુગારીઓને બતાવ્યો. વળી મજાની વાત તો એ પણ છે કે ભાજપના નેતાઓ જે જુગારધામના સંચાલક હતા તે આરોપીઓ જે ગ્રાહકોને કહેતા હતા કે સરસ મજાની સુવિધા છે, ફૂલ સેટિંગ છે, આવો. વિગતે સમજીએ હળવદની આ રેડને અને પોલીસે કરેલી કામગીરીને.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોરબી જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી ગેરકાનૂની કામ બેફામ બન્યાની બૂમ પડી રહી છે, ત્યારે હળવદના પોલીસ ઇન્સ્પેક્ટર આરટી વ્યાસ અને તેમની ટીમે ધમાકેદાર કાર્યવાહી કરી છે અને તેમની આ કાર્યવાહીના કારણે જુગારીઓમાં સોંપો પડી ગયો છે. હળવદની લેકવ્યુ હોટલમાં ચાલી રહેલા ગોળી પાસાના જુગારધામ પર પોલીસ કાફલો તૂટી પડ્યો ત્યારે ગ્રાહકો પણ થોડીવાર માટે મૂંઝાઈ ગયા હતા, કારણ કે આ જુગારધામના સંચાલક આરોપી ભરત વઢરેકિયાએ ગ્રાહકોને એવા આશ્વાસન આપ્યા હતા કે તમને કોઈ ચિંતા કરવાની જરૂર નથી, તે રેગ્યુલર પોલીસનું ભરણ પહોંચાડે છે અને જબરું સેટિંગ ચલાવી રહ્યો છે અને આમ આ જુગારધામ સેટિંગથી ચાલે છે તેવું ગ્રાહકો સમજતા હતા. પણ વળી આરોપી ભરત વઢરેકિયા તાલુકા ભાજપનો મહામંત્રી હતો અને તેના કારણે ગ્રાહકોમાં તેના પ્રત્યેનો થોડો ભરોસો પણ વધી જતો હતો, કારણ કે તેમને લાગ્યું કે રાજકીય પહોંચ ધરાવે છે તો સેટિંગ પણ ધરાવતો હશે. અને આમ ભરતના સેટિંગનું ભોપાળું હળવદ પોલીસે દરોડો કરી અને છતું કરી નાખતા ગ્રાહકોને પણ લોકઅપની હવા ખાવાનો વખત આવ્યો છે. ભરતની માફક જ અન્ય એક આરોપી વલ્લભભાઈ ખાવડિયા, જે તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ અને કિસાન મોરચાના પણ તે મહામંત્રી છે અને તેના કારણે તેઓ પણ ચર્ચામાં આવ્યા છે, કારણ કે ધંધો ચલાવતો હતો ભાજપનો નેતા અને રમવામાં પણ એક ભાજપના નેતા પકડાયા. આમ તેઓ હવે આ જુગારધામમાં હાથ અજમાવવા પહોંચ્યા હતા અને પોલીસ સ્ટેશનના લોકઅપમાં પહોંચી ગયા. નસીબ ફૂટેલા પણ નીકળે ક્યારેક, આવું બને. આમ કુલ અઢાર જેટલા આરોપીઓ પર હળવદ પોલીસે ઘોડી પાસાનો જુગાર રમવાનો ગુનો નોંધી કાર્યવાહી કરી છે, જ્યારે બે આરોપી તો ફરાર થયા છે અને આ કાર્યવાહી થતાં મોરબી પંથકમાં ચકચાર મચવાની સાથે સમાચારોમાં ભાજપના નેતાઓનું જુગારધામ અને ભાજપના ગ્રાહક નેતા પકડાયા તે વાત વાયુ વેગે પ્રસરવા લાગી હતી અને હવે આ વાયુ વેગે પ્રસરેલા ભાજપના નેતાઓના કાંડ બાદ ભાજપે પણ તકેદારીના પગલાં લીધા છે અને ભરત વઢરેકિયા અને વલ્લભ ખાવડિયાને છ વર્ષ માટે પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. પોલીસ સૂત્રનું માનીએ અને પોલીસ સૂત્રનું જે કહેવું છે તે સમજીએ તો આ આરોપીએ જુગારધામ એક મહિનાથી શરૂ કર્યું હતું અને પોલીસ આની પાછળ પણ પડી હતી, પણ લોકેશન બદલવામાં માહેર હતા જુગારધામના સંચાલક. તેના કારણે પોલીસને થોડી મુશ્કેલી પડી. દરમિયાન એક ફાઇનલ ટીપ મળી કે જે લેકવ્યુ હોટલમાં જુગાર ચાલી રહ્યું છે અને ત્યાં પરફેક્ટ જુગારની બાતમી છે. આમ પોલીસ ઇન્સ્પેક્ટર અને તેના કાફલાએ દરોડો કરી અને આરોપીઓને લેકવ્યુ હોટલમાંથી પકડી લીધા. જુગારધામના સંચાલકને પણ પકડી લીધા, જે ભાજપના નેતા હતા. પણ રેડ દરમિયાન બે આરોપી નાસી પણ ગયા છે તેવી પણ માહિતી પોલીસ જણાવે છે. સાથે જ આ હોટલના માલિક અંગે જ્યારે અમે તપાસ કરી ત્યારે પ્રાથમિક માહિતી મળી કે આ હોટલના માલિક કોઈ અન્ય છે, પણ તેમણે આ લેકવ્યુ નામની હોટલ ચલાવવા માટે કોઈ અન્ય મારવાડી શખ્સને આપી દીધી છે અને આમ આ હોટલમાં પાર્ટીના નામે આરોપી ભરતે ઘોડી પાસાનો જુગાર રમાડવાની બેઠક કરવી હતી, માટે તેણે લેકવ્યુ હોટલના આ સંચાલકોને કહ્યું કે અમારે પાર્ટી કરવી છે અને પાર્ટી માટે રૂમ જોઈએ છે. આમ આ વિશાળ રૂમમાં તેમણે જુગારધામની બેઠક કરી તેવું અત્યારે પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. પણ પોલીસ ત્રાટકતા હવે ભરતની હવા ટાઈટ થઈ ગઈ છે અને જ્યારે પોલીસ ત્રાટકી ત્યારે પણ ભરત આજીજી કરવા લાગ્યો હતો તેવા પણ સમાચાર છે. આમ કુલ મળીને જોવા જઈએ તો ભાજપના નેતાના જુગારધામે હવે હળવદમાં ભાજપને મુશ્કેલીમાં મૂકી દીધી છે અને ખરી ખોટી સાંભળવા માટે મજબૂર કરી એ અલગ છે. જોઈએ હવે આ મામલામાં આગળ કંઈ થાય છે કે પછી આ મામલો બસ માત્ર આટલા ઘોડી પાસાના જુગાર પૂરતો સીમિત હતો અને આ જ વાત અહીંયા પૂરી થાય છે. આ પ્રકારના અહેવાલો સાથે, વધુ સમાચારો સાથે, વધુ વિગતો અને પડદા પાછળની કહાનીઓ જો તમને પસંદ આવે છે તો નવજીવન ન્યૂઝની આ ચેનલ સાથે તમે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.